પાદરાના જાસપુર ગામ પાસે હનુમંતિયા મંદિર ખાતે ખાસ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં 10 કુંડી હનુમાન ચાલીસા હોમાત્મક યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભ મોટી સંખ્યામાં લોકોએ લીધો. પાદરા તાલુકાના જાસપુર ગામ નજીક આવેલ હનુમંતિયા મંદિરના મહંત શ્રી રાધારમણ દાસજી મહારાજના સાનિધ્યમાં ધનુર્માસ નિમિત્તે મંદિર પરિસરમાં 10 કુંડી હનુમાન ચાલીસા હોમાત્મક યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સર્વ માનવની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે આ ખાસ યજ્ઞ યોજાયો, જેમાં 51 જોડાઓએ ભાગ લીધો હતો. પાદરા જાસપુર ખાતે હનુમંતિયા મંદિરમાં યોજાયેલ યજ્ઞમાં પૂજા અર્ચના સહિત યજ્ઞ સંપન્ન સમયે ભવ્ય મહાઆરતી થઈ. આમ ભાવિ ભક્તોની ઉપસ્થિતિમાં ભવ્ય કાર્યક્રમ થયો. હોમાત્મક યજ્ઞ બાદ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
જય સિયારામ. જાસપુર ગામના આપણા હનુમતિયા મંદિરે આજે 10 કુંડ મહારાજે બનાવ્યા અને એ 10 કુંડમાં 51 જોડાએ 51 હનુમાન ચાલીસાનું હવન કર્યું અને શ્રી ભરતદાસજી મહારાજની પ્રેરણાથી આજે હનુમાનજી આશ્રમમાં આ મહાન કાર્ય શ્રી રાધારમણ દાસજીના દ્વારા થઈ રહ્યું છે. અને જે બધા ભાવિ ભક્તોએ અત્યારે ધનુર્માસમાં હનુમાન ચાલીસાનો પાઠ કર્યો અને હનુમાન ચાલીસાનો પાઠ એટલે કે હવન હાથે દરેક ચોપાએ હવન કરી, સ્વાહા કરીને આ આજે કાર્ય પૂર્ણ કર્યું છે. અને આ કાર્ય શ્રી રાધારમણ દાસજી મહારાજે બધાના સ્વાસ્થ્ય માટે અને બધાના ભલા માટે આ કાર્ય કર્યું છે. એવું જ અમે દાદાને પ્રાર્થના કરીએ છીએ કે આ જાસપુર હનુમતિયા મંદિરમાં આવા ને આવા કાર્યક્રમ અવિરત શ્રી રાધારમણ દાસજી મહારાજની પ્રેરણાથી થતા રહે અને સર્વ ભક્તોનું કલ્યાણ થાય એવું દાદાને આજે પ્રાર્થના કરે છે. જય સિયારામ.